અંકલેશ્વરનો શખ્સ રાત્રિના સમયે નર્મદામાં ડૂબતો હોય તેને બચાવી લેવાતા તેણે પહેલાં વ્યાજખોરોએ તેને બ્રિજ પરથી ફેંકી દીધો હોવાની કેફિયત રજૂ કરી હતી જોકે સવારે પોલીસ દ્વારા ઉલટ તપાસ કરતાં પત્નીના કંકાસથી આંત્યેતિક પગલું ભરવાનો ઈરાદો કરી નર્મદામાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી છે જોકે ત્યાં સુધી મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી અંકલેશ્વરમાં રહેતો રવિન્દ્ર રાજેન્દ્ર પ્રસાદ શાહને નર્મદા નદીમાં બચાવી લેવાયો હતો સામાજિક આગેવાન ધર્મેશ સોલંકી સહિતના લોકોએ તેને બચાવ્યા બાદ તેની પૂછપરછ કરતાં તેણે જણાવ્યું હતું કે ભરૂચના તખતસિંહ સરદાર નામના શખ્સ પાસેથી પાંચ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા જે પરત ન કરી શકતા તેઓ ત્રાસ આપતા હતા દરમિયાન ગઈકાલે વ્યાજખોરના મળતીયાઓએ તેને મળવાના બહાને બોલાવી તેને અંકલેશ્વરથી નર્મદા મૈયા બ્રિજ પર લઈ ગયા હતા જ્યાં તે રૂપિયા ન આપે તો ફેંકી દેવાની ધમકી આપી હતી રવિન્દ્રએ તેની પાસે રૂપિયા ન હોવાનું કહેતા તેની વ્યાજખોરોના મળતિયાઓએ નદીમાં ફેંકી દીધો હતો જો કે સાદનાસીબે તેના હાથમાં એક દોરડું પકડાઈ જતા તે હેમકેમ નદીના પિલર પર ચડી જતા તેવાનો આભાર બચાવ થયો હતો મામલામાં સવારે પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ફરિયાદ નોંધવા અને તેનું નિવેદન લેવા તેનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તે પોલીસને આડેપાટે ચડાવતો હતો જોકે પોલીસે તેના ઘરે પહોંચી જઈ તેનું નિવેદન લેતા સાથે વ્યાજખોરના નંબર સહિતની વિગતો મેળવતા તેના પર કોઈનો ફોન આવ્યો ન હોવાનું માલુમ પડ્યું હતું અંતે પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ કરવાનું તેને જણાવતા તેણે પોલીસ સામે વટાણા વેરી દીધા હતા પત્ની સાથે ઘર ઘરકંકા રાસી જઈ તે જાતે જ બાઇક લઈ બ્રિજ પર પહોંચ્યા બાદ નદીમાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી હતી એનકેન કેન પ્રકારે પિલર પર ચડી જઈ બચાવ માટે બુમરાણ કરતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તેનો અવાજ સાંભળી તેને બચાવી લીધો હતો